Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. વિશ્વાસના માસની સફરમાં આપણે આગળ વધી રહ્યા છે. Praise the Lord. અને આખો માસ આપણે આપણા વિશ્વાસ પ્રમાણે ઈશ્વરનો મહિમા જોયો છે. નથી જોયો તો વિશ્વાસ રાખજો કે જોયા વગર રહીશું પણ નહીં. હાલેલુયા. Praise the Lord. ખરેખર આપણા ઈશ્વર જેવા ઈશ્વર, આપણા પ્રભુ જેવા પ્રભુ જે આપણને મળ્યા છે, જેમની કૃપા થકી આપણે આ સંગતમાં મળ્યા છે, અને એમના જેવા ઈશ્વર બીજા કોઈ નથી. Hallelujah. Praise Lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર અદ્ભુત રીતે આપણા જીવનમાં કામ કરે છે. હા, ઘણીવાર આપણી માંગણીઓ પૂરી થતી નથી. ઈશ્વર પાસે એના બધા કારણો છે. એક મા પોતાના બાળકને ક્યારે ના કહે છે કે જ્યારે એ જાણતા હોય કે આ મારા દીકરા માટે કે દીકરી માટે સારું નથી. અને આપણા પ્રભુ પણ આપણને એક માની જેમ પ્રેમ કરે છે, નહીં? માટે આનંદ કરીએ. જો કોઈક બાબત નથી બની તો વિશ્વાસ કરજો, એના વગર પ્રભુ તમને મુશ્કેલીમાં પડવા પણ નહીં દે. એ બાબત નહીં બની હોય તો પણ તમે અને હું એટલા જ આનંદથી પ્રભુમાં આગળ વધવાના છે આજે સાંજે પણ. Praise the Lord. Abraham લિંકનની બહુ સરસ વાત છે કે છે, એક વખત તેઓ કેન્ટકી રાજ્યના લશ્કરી એક મોટા અધિકારી સાથે તેઓ બગીમાં મુસાફરી કરી રહ્યા હતા અને ઘણા કિલોમીટર લાંબી મુસાફરી તેમણે કરવાની હતી. અને આ મુસાફરી શરૂ થઈ અને થોડા સમયમાં પેલા જે લશ્કરી અમલદાર ઓફિસર જે હતા, એમણે પોતાની બેગમાંથી વિસ્કીની બોટલ કાઢી અને મિસ્ટર લિંકનને તેમણે પૂછ્યું કે શું આપ મારી સાથે મદપાન કરશો? અને બહુ નમ્રતાપૂર્વક લિંકન સરે કહ્યું કે ક્ષમા કરજો, હું વિસ્કી લેતો નથી. અને ફરી પેલા ઓફિસરે ખિસ્સામાં પોતાનો હાથ નાખ્યો અને એક સરસ ડબ્બાની અંદરથી સિગરેટ કાઢી અને મિસ્ટર લિંકનને કહ્યું કે આ શહેરની સૌથી શ્રેષ્ઠ સિગરેટ છે, શું તમે એને પીવા માગશો? હવે મિસ્ટર લિંકને કહ્યું કે આપ સજ્જન માણસ છો, મને આનંદ થાય છે તમારી સાથે મુસાફરી કરવામાં. હું કદાચ સિગરેટ ચલો પી પણ લઉં, પણ તે પહેલાં હું તમને એક નાની વાત કરવા માગું છું. હું જ્યારે બહુ નાનો હતો, નવેક વર્ષનો હતો, ત્યારે જ્યારે હું નવેક વર્ષનો હતો ત્યારે મારી માતાએ મને તેમની પાસે બોલાવ્યો અને મને કહ્યું કે બેટા, ડૉક્ટરોએ મને કહ્યું છે કે તું આ માંદગીમાંથી હવે સાજી થઈ શકી નહીં. અમે એટલા સક્ષમ ન હતા કે મોટા મોટા ઈલાજો કરાવી શકીએ. ડૉક્ટરે પણ આશા છોડી દીધી હતી. અને માતાએ તેમને કહ્યું કે અબ્રાહમ, તું મને એક વચન આપ, મારા ગયા પછી અને તું જીવે ત્યાં સુધી દારૂ કે સિગરેટ કદી નહીં પીવે. હા, તું મને એવું વચન આપ. અને માને અબ્રાહમે વચન આપ્યું.
અને પેલા ઓફિસરને મિસ્ટર લિંકને કહ્યું કે શું તમારી ઈચ્છા છે કે હું મારી માને આપેલું વચન તોડી નાખું? અને પેલા સજ્જન ગડગડા થઈ ગયા. અરે ના ના મિસ્ટર લિંકન, હું તમને કદી એ તેવું કરવા નહીં દઉં. એ તો સર્વશ્રેષ્ઠ વચન છે જે તમે તમારી માને આપ્યું છે. એવું વચન જો મારા માએ મને લેવડાવ્યું હોત તો આજે મારા હજારો ડોલર બચી ગયા હોત અને ઘણા નાણાં બચાવી શકી હોત. અબ્રાહમ લિંકને પોતાની માને આપેલું વચન પાળ્યું. આપણે જોઈએ છે, જીવનમાં મહત્તા મેળવવામાં તે સફળ થયા. અમેરિકાના બધા માણસો આજે પણ અબ્રાહમ લિંકનની શ્રેષ્ઠતા અને શ્રેષ્ઠ બાબતોને સ્વીકારે છે. લિંકનના મા ગરીબ હતા, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને સોંપાયેલા હતા અને પ્રાર્થના પરાયણ હતા, પ્રાર્થનાવાદી હતા. વાલા મિત્રો, જ્યારે એક ઘરમાં એક સ્ત્રી પ્રાર્થનાવાદી હોય છે, પછી ભલે ગરીબ ઘર રહ્યું, તો ત્યાં પણ, તે ઘરોમાં પણ પ્રભુ કામો કરે છે, તેમના બાળકોમાં, દીકરા દીકરીઓમાં. હાલેલુયા. પ્રાર્થના કરીએ. આ એક એવો યુગ છે કે જ્યાં પ્રાર્થના કરતા, ક્ષમા કરજો, મા બાપ પોતાનું બાળક બીજી ઘણી એવી એક્ટિવિટીમાં મોખરે રહે તેના માટે વધારે પ્રયત્ન કરે છે. કોચિંગ માટે, ક્લાસીસ માટે, વધારે સારા નંબર માટે, સ્વિમિંગ માટે, ડાન્સિંગ માટે અને જાત જાતની રમતો માટે. કદાચ પોતાના બાળક માટે કરવું ખોટું નથી, પણ ઘણીવાર ઘણી બધી એવી બાબતો જે આપણે બચપનમાં એને શીખાડીએ છીએ, એ બાબતો એને આપણાથી તો દૂર લઈ જાય છે, પણ દુઃખની વાત એ પણ છે કે તેઓ પ્રભુથી પણ દૂર ચાલ્યા જાય છે. મિત્રો, આજે આપણા બાળકોને આપણે પ્રભુમાં ઉછેરી શકીએ છીએ અને એક એવા વાતાવરણમાં આપણે લઈ જઈ શકીએ છીએ કે જ્યાં તેમનું ભવિષ્ય છે. જો પ્રાર્થના સાથે આપણા બાળકોનો ઉછેર કરીશું, તો ચોક્કસ પાછલા સમયમાં રડવાનો વારો નહીં આવે. જેમનો વખત પૂરો થયો છે તેઓ પણ ચોક્કસ પ્રાર્થના કરી શકે છે, કેમ કે પ્રભુ તો પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે. મારા મમ્મીની પ્રાર્થનાઓ તેઓ પ્રભુ મૂંગી ગયા પછી સાંભળવામાં આવી અને મારા માટે કરેલી પ્રાર્થનાઓ, એનો જવાબ પ્રભુએ મને તેમની પાછળ ચલાવીને, તેમનો મજૂર બનાવીને આપ્યો. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુ, અમને આ નાની સંગતમાં તમે લઈને આવ્યા છો. તમારું પવિત્ર નામ લેવાના માટે, તમારું ભજન કરવા માટે, સ્તુતિ કરવાના માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, અમે બધા જ પ્રભુ તમારા પવિત્ર હાથોમાં સોંપાયા છે. અમે બધા પ્રભુ એક મનના થઈએ છીએ. અમારું જીવન ફરીવાર તમારા હાથમાં સોંપીએ છીએ અને પ્રભુ, આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા તમામ પાપ, ગુના, ભૂલને અમે તમારી આગળ સ્વીકારીએ છીએ. ક્ષમા કરો. અને પ્રભુ, આજે ફરી એકવાર નવા બનીએ, અમે નવો અભિષેક પ્રાપ્ત કરીએ અને પ્રભુ, નવા નવા વચનો તમને આપીને પ્રભુ, જૂના એ કામો જે કદાચ જગત પ્રમાણે સારા હોય પણ તમારી દ્રષ્ટિમાં અયોગ્ય હોય, તો એ બધું દૂર થાય અને પ્રભુ, અમે એવા વિશ્વાસી બાળકો બનીએ કે જ્યાં પ્રભુ અમે ફળ આપનારા બનીએ, અમારો વધસ્તંભ ઉંચકીને તમારી પાછળ ચાલનારા બનીએ. જગતના વ્યસનો અને જગતની લોભામણી લલચામણી બાબતોમાં ન ફસાતા પ્રભુ, અમે તમારી પાછળ ચાલીએ એવું તમે થવા દેજો પ્રભુ. મહાન પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે અમને પણ શુદ્ધ કરજો, પવિત્ર કરજો. દરેક પ્રભુ જેઓ તમને વચન આપેલા છે, નવા વર્ષના દિવસે, ક્રિસમસના દિવસે, પોતાના જન્મદિવસના દિવસે અથવા કોઈ અદ્ભુત પ્રસંગ બન્યો ત્યારે પ્રભુ, તમારા બાળકોએ જો કોઈ તમને વચન આપ્યા છે, કુટુંબમાં આપ્યા છે, માતા પિતાને આપ્યા છે, તો પ્રભુ તે પ્રમાણે તેઓ ચાલે, પૂરા કરે અને પ્રભુ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, જેઓ અત્યારે બહુ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, બધાને તમારી પાસે લાવીએ છે. તમારો નવો ને તાજો સ્પર્શ આપો, તેમને હસાવો, તેમના આંખના આંસુને આનંદમાં બદલો, તેમના શોકને તમે આનંદમાં બદલો, તેમને દિલાસો આપો, તેમને શાંતિ આપો, તમારો પ્રેમ આપો અને પ્રભુ તમારો આનંદ આપો એવી પ્રાર્થના કરીએ. સાચા રસ્તા પર તમે લઈને આવો અને ચાલી રહ્યા છે પ્રભુ સાચા રસ્તા પર, ત્યારે પ્રભુ હવે આગળ તમે એમને મદદ કરો, તમે તેમનું ભરણ પોષણ કરો પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, તંદુરસ્ત કરો. જે તે માંદગીઓ તેમના શરીરમાં છે એમાંથી તમે તેમને સાજા કરો, સતાવનારથી બચાવો, હેરાન કરનારથી બચાવો, નુકસાન કરનારના લોકોથી તમે બચાવો પ્રભુ પિતા. અને પ્રભુ અમારા સતાવનારાના મન બદલાય એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, તમારા લોકો તરીકે પ્રભુ તમારી પાસે આવ્યા છે ત્યારે પ્રભુ તમારી પવિત્ર હાજરી આગળના સમયમાં અમારી સાથે રાખજો. સાંભળનાર લોકોને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ દોરી જજો પ્રભુ પિતા, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે હંમેશા માટે રહેવાના માટેના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી જુદી પરીક્ષામાં તમે તેઓને પાસ કરજો, નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ લગ્ન કરીને પ્રભુ પિતા તેઓ જે આયોજનો તેમણે પોતાના ઘર માટે, કુટુંબ માટે બનાવ્યા છે પ્રભુ, એ આયોજનને પ્રભુ તમે સફળ આશીર્વાદિત કરજો. નોકરીમાં સ્થળાંતર આપજો પ્રભુ. નોકરીના સમસ્યાઓ અને પ્રભુ ઉપરી વર્ગની હેરાનગતિ તમે દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓની પાસે કોઈ જોબ નથી તમે તેમને જવાબ આપજો પ્રભુ. જેઓની વિરુદ્ધમાં કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તોહમતો છે પ્રભુ, એને પર તમે દૂર કરજો. અને ખાસ પ્રભુ જે કંઈ તમારા બાળકો સેવાઓ કરે છે એ સેવાઓને આશીર્વાદિત કરો. હા પ્રભુ, અમે બધા ભેગા મળીને પ્રભુ સેવા કરીએ અને હજારો લાખો કરોડો આત્મા પ્રભુ શૈતાનના હાથમાંથી બચાવી લે એવું થવા દો. અમારી પાછલી ભૂલો ગુનાઓ માફ કરો, અમને નવા બનાવો અને પ્રભુ તમારી સેવાને માટે વધારે યોગ્ય, પ્રભાવશાળી અને પ્રભુ નવા નવા તાલંતો સાથે, પવિત્ર આત્માના સામર્થ્ય સાથે ભરપૂર કરો, આગળ આગળ વધારો એવી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પ્રભુ સાથે રહો પ્રભુ. અમારી પણ બંને બાબતો તમારી આગળ જે રજૂ કરી છે એને સાંભળો, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને અને રોજના રેકોર્ડિંગને પ્રભુ પિતા આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જે પ્રાર્થનાના વ્હીકલ માટે પ્રભુ અરજ કરી છે પ્રભુ, પણ પ્રભુ, અમે જાણીએ છીએ અશક્ય છે અમારા માટે, પણ પ્રભુ, તમે એના માટે રસ્તા ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, અત્યારે દરેકને ખોરાક, વસ્ત્ર પણ આપજો, મુસાફરીમાંથી સલામત લાવજો, તમામ માંદગીઓમાંથી સાજાપણું આપજો, વ્યસનમાંથી છોડાવજો, ખોટી બાબતોમાંથી છોડાવજો પ્રભુ પિતા. અને પ્રભુ, આજે પ્રભુ ઘણા બધા લોકો તમને જીવન સોંપે, તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે અને દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું થવા દેજો પ્રભુ. આગળના સમયમાં હવે તમે અમારી સાથે રહેજો, તમારો સ્પર્શ આપજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો, રાતે મીઠી નિંદ્રા આપજો અને પ્રભુ, અમારી ભૂલોને માફ કરજો અને સવારમાં તમારું ભજન ગજડેલા એવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.